અમારે બાબુ દાદા વાળા અને અમારા હરિદાદા મારા સ્નેહી છે સાહેબ. વર્ષો જૂનો મારી એમને નાતો છે. દર વર્ષે મને પેરામણી કરાવે કપડાની, આ વર્ષે પણ કરાવે છે. અમારા gadhula શક્તિ મંડળના સભ્ય છે, ગામના સેવક છે. એક જોરદાર તાળીથી વધાવો અમારે બે વડીલોને વધાવો સાહેબ, જોરદાર તાળીથી. ધન્યવાદ. અમારે 1008 મહામંડલેશ્વર અને મારું પૂછવાનું ઠેકાણું છે. અમારે વીણામાડી અહીં પધાર્યા છે બરોડાથી. 501 રૂપિયા આપી અને ભાઈ સરકારનો પાટ ઉત્સવ વધાવે સાહેબ. એક તાળીથી વધાવો, જોરદાર તાળીથી 501 રૂપિયો. અને બીજા 501 રૂપિયો મને પેરામણી કરાવે, શીખ કરાવે. અમારે અશોક બાબુ તારાપુર વાળા અહીં પધાર્યા સાહેબ, જોરદાર તાળીઓના ગડાટથી વધાવો સાહેબ, જોરદાર તાળીથી. અમારે દિલીપસિંહ દાતાર પણ ભેગા પધાર્યા છે, એમણે પણ જોરદાર તાળીથી વધાવો. આવો પધારો ડાયરો. લંકાગઢની માલિપા આપા એક દીવો બળે, એ વળી બોલ્યો બળે બળે જ લઈ રાજા રાવણ ને મેં. પણ જગતી આખાની માલિપા દિવાળીના દીવા પ્રગટી, એ વળી બોલ્યો હાલ્યો તો હાલ્યો તો દિવાળીના દીવા જ પ્રગટી આપા લઈ ખેતલા. વેલો વાળજે એ મારી રાઠોડો ના પાલક નો વલો વિહામો મારા વિરાજ લઈ આપા ખેતલા.
એ વળી બોલ્યા તન વધામણા વધામણા આવશે આવશે મારી જોગ માયા સામંડના. ઓય ઓય મેવાડો છે એ રાજા રે વાયુ, મેવાડો છે રાજા રાજા. આપા આપા એ મારો khetar balo raja, મારો વીરવાસાંગી રાજા. આ સરકાર પર, આ સરકાર પર ઉદયભાઈ કાનજીભાઈ રસોયા ખેતરપાળ દાદા અહીં બેઠા, એમના નામ પર 551 રૂપિયા આપે. ધન્યવાદ. હા હા. સ્વ અરવિંદભાઈ બાઠિયા સરપંચ શ્રી મારા સ્નેહી અને મિત્ર હતા હો સાહેબ. અને બાપુ દાદા મને બહુ મોડી ખબર પડી હતી. gadhula ગામના સરપંચ શ્રી મારા મિત્રો સ્વર્ગસ્થ અરવિંદભાઈ સાહેબ, જેના નામ આગળ સ્વર્ગસ્થ લગાડવાનું મન ન થાય સાહેબ, એક સપનું થઈ ગયું સાહેબ. એમના નામ ઉપર 501 રૂપિયા આવે સાહેબ. જોરદાર તાળીના દાખથી વધાવો સાહેબ, ભાઈ સરકારના પાટ ઉત્સવનું વધાવો. ધન્યવાદ. ભલો મારી વિશે ભોજાળી ચામુંડા દેવ ભલો. માતાજી આવી ગયા હમણાં, પછી બીજા ભુવા બેહે ને એટલે લઈ લો, લઈ લઈએ હમણાં. ભૈયા બાજુ જે હોય. અમારે અશોક બાપુ તારાપુર, મારી તારાપુરની સરકાર ગોંડલવાળા મામા 1001 રૂપિયો આપી અને ભાઈ સરકારના પાટ ઉત્સવને વધાવે છે સાહેબ. જોરદાર તાળીના દાખથી વધાવો સાહેબ. 1001 રૂપિયો અને 1001 રૂપિયો, 1001 રૂપિયો મને રાવળ દેવનો શીખ પેરામણી કરાવે છે સાહેબ. વધાવો જોરદાર તાળીના દાખથી ભાઈના પાટ ઉત્સવની માલપા જોરદાર તાળીથી વધાવો. ધન્યવાદ. જીવતા રહ્યો મારો બાપ. એ કોટડેથી માતાજી ચામુંડા યમા કદમ માંડ્યા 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 માંડ્યા. અનવલી ધરતી મણી માતાજી ચામુંડા લઈ જેદી ધરુજવા.
એ પણ મારી ધીમા રે ધીમા ભરજો મારી વિષ ભોજાળી ચામુંડા તમારા પા. હરે રે નહીતર ઓલી નાડ્યું હું જ રે તૂટશે પાતાળમાં શેષ નાગની. ઓએ એ સાવંડિયા આવશે રે દુખડા બાંધશે રે, ચામુંડ માયા આવશે રે દુખડા બાંધશે રે. એ ચામુંડ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. જે હોય ભલો મારી વિશે ભોજાળી ચામુંડા. અત્યારે આખા વર્લ્ડની માલિપા સાહેબ યુટ્યુબ પર આ કાર્યક્રમ લાઈવ ચાલુ છે. યુટ્યુબમાં જોવા માટે શ્રી ભાઈ સરકાર mamadev ચેનલ મોસાળધામ ઉપર આખા વર્લ્ડમાં સાહેબ અત્યારે યુટ્યુબ પર લાઈવ ચાલુ છે. જોરદાર તાળીથી વધાવો સમગ્ર વિડીયો ટીમને. ધન્યવાદ. એ કાશીમાં જે દાદા થયા તમે કોટવા કોટવા, એ વળી ઓલા ઉજ્જૈનમાં દાદા થયા જેદી રખવા રખવા. પણ આવજો આવજો મારા કાશીના કોટવાળ દાદા કાળ ભૈરવ જા. ઓહો મારા કાશીના કાશીના લઈ કોટવાળ દાદા ભૈરવ, કાશીના કોટવાળ દાદા ભૈરવ. હા મારો પાલીતાણાના ચોક વાળો દાદો ભૈરવ. હા વાળો દાદો ભૈરવ. હા ચોક વાળો દાદો ભૈરવ. હા એ ભૈરવ રમે ભૈરવ રમે ભૈરવ રમે દાદો ભૈરવ રમે. એ ભૈરવ રમે ભૈરવ રમે ભૈરવ રમે દાદો ભૈરવ રમે. એ ભૈરવ રમે દાદો ભૈરવ રમે રમે.
એ ઉજ્જૈન વાળો દાદો ભૈરવ રમે. દિલીપસિંહ દાતાર ભૈરવના નામ પર 201 રૂપિયો સાહેબ વધાવો તાળીના દાગથી મારા દિલીપસિંહના ભૈરવને ધન્યવાદ. રોજિયા કાળ ભૈરવ દાદા ગ્રુપ 201 રૂપિયા આપી અને દાદા કાળ ભૈરવને વધાવે સાહેબ વધાવો તાળીના દાગથી દાદો કાળ ભૈરવ આઠે બોર આનંદ કરાવે ધન્યવાદ. ઓય એ રણમાં રીડિયા પડે બોલ્યો સુરવે, રણમાં રીડિયા પડે બોલ્યો સુરવે. રામ રામ આપા રામ રામ. જો હોય સુરવીર. એ ભલો મારી વિશ્વ ભોજાળી ચામુંડા, મારી વિશ્વ ભોજાળી ચામુંડા. એ દેવના વાજા વાજા ચામુંડના વાજા વાજા. આવી જા રવિભાઈ.